અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાકડિયાથી baroda જતી વીજ લાઇન પાવર ગ્રીડ કંપની જ્યાં સુધી ખેડૂતોને પાક નુકસાનના વળતર અંગે સ્પષ્ટતા નહીં કરે ત્યાં સુધી કામ શરૂ નહીં કરવા દેવાનો ખેડૂતોએ નિર્ણય લીધો હતો. બાદમાં હળવદ પ્રાંત અધિકારી સાહેબ સાથે અને હળવદ ધ્રાંગધ્રાના વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાથે ખેડૂતોની મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગમાં પણ ખેડૂતો આકરા પાણીએ હતા. બાદમાં ખેડૂતોના જણાવ્યા મુજબ આવનારા સમયમાં જો ખેડૂતોની માંગ નહીં સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડે તો કરીશું તેવું હળવદ તાલુકાના ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. હળવદ મામલતદાર ઓફિસે પડઘા પડ્યા હતા. Report Ahmedabad Mitra News bureau chief Aris Diwan સાથે રિપોર્ટર સંજય નંદેસરિયા, હળવદ.
જાડેજા છે, ધૂળકોટ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે દરેક બધા ખેડૂતને મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારી સાથે મિટિંગ કરવા માટે બોલાયા હતા અમને, કે ભાવ નક્કી કરવા માટે. ગવર્મેન્ટે અમારા ખેતરમાં જે વીજ લાઈન નીકળે છે એના પોલના ભાવ 979 રૂપિયા નક્કી કર્યા છે. 979માં ખેડૂત બધા સહમત થઈ ગયા, પણ એ લોકોએ કોરિડોરના ભાવ આપ્યા નહોતા. આજે અમારે મિટિંગ દરમિયાન અમને મેસેજ આવ્યો અને અમને કીધું કે ભાઈ, કોરિડોરનો ભાવ તમારો આજે ડિક્લેર થયો છે અને 675 રૂપિયા ગવર્મેન્ટ આપવા માગે છે કોરિડોરના. 675ના 25% અમને ચૂકવવાના છે. એટલે બધા ખેડૂત મિત્રોને વાત કરી કે ભાઈ, 979 લેખે ગવર્મેન્ટ ચૂકવતી નથી, 675 લેખે કોરિડોરના ભાવ આપે છે. એટલે ખેડૂત કોઈ મંજૂર, કોઈ રાજી નથી અને ખેડૂતને 675 રૂપિયા જે કોરિડોરનો ભાવ આપ્યો એ મંજૂર નથી. એટલે એના માટે ખેડૂતોએ એવું નક્કી કર્યું છે કે જો ગવર્મેન્ટ એમ કે 979 રૂપિયા કોરિડોરનો ભાવ નક્કી કરશે તો પાવર ગ્રીડ કંપનીને કામ કરવા દેશે, નહીંતર પાવર ગ્રીડ કંપનીને કામ કરવા દેશે નહીં. એમને ખેતરમાં આવતા અટકાવશે અને કોઈ પણ હિસાબે એમને કામ કરવા દેવામાં આવશે નહીં.
5-5 વર્ષ પહેલાં ચૂકવાતા એ પણ અત્યારે દેવા માટે સરકાર અને પ્રાંતમાં બેઠેલા અધિકારીઓ અને ચૂંટાયેલા સભ્યો કોઈ દેવા સહમત નથી. પણ હવે આવનારા સમયમાં 4થી 5 દિવસ પછી જે ખેડૂત મિત્રોએ 1003 માટેની લડત લડવાના છે અને હળવદ તાલુકાનું એક ગામ સારું પસંદ કરી અને ખેડૂત સભાનું મોટું આયોજન રાખવામાં આવેલ છે. અને આવનારા સમયમાં પાવર ગ્રીડને કઈ રીતે કામ બંધ કરાવવા અને ખેડૂતોને મોટું વળતર કઈ રીતે મળે એના માટે અત્યારે જે અમે પ્રાંતમાં બેઠા અધિકારીઓ અમને સૂચન કર્યું કે તમે 650ના જીઆર કોરિડોરનો સ્વીકારી લો, પણ ખેડૂતોએ એ કોરિડોર સ્વીકાર્યો, એ વળતર સ્વીકારવા મંજૂર નથી. કારણ કે આજથી 4 વર્ષ 5 વર્ષ પહેલાં જે 1003ના ચૂક્યો હોય કોરિડોરના ભાવ, તો અત્યારે કેમ નહીં? એટલે ખેડૂત મિત્રો આવનારા સમયમાં પાવર ગ્રીડ સામે મંડાણ માનશે. જય જવાન, જય કિસાન.
અને મારામારી પણ થશે અને કાંઈ પણ નુકસાન થશે એની જવાબદાર કોણ રહેશે એ પણ સરકારને હું મારા એક ખેડૂત તરીકે ધ્યાન દોરું છું અને સરકારને નમ્ર અરજ કરું છું કે ખેડૂતની સાથે રહી અને ખેડૂતનું સુખદ અંત આવે એવી મહેરબાની કરો. જય હિન્દ, જય ભારત.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.